ખેંચો, ખેંચો અંદર પેટને, ખેંચો અંદર, ખેંચો. તમારા જમણા પગને ઉપર ઉઠાવો, હિપની લાઈનમાં જમણો પગ ઉપર ઉઠાવો.
વુમન ડે સ્પેશિયલ આજનો દિવસ છે, શિવરાત્રી સ્પેશિયલ છે. કાલની આ તમને રિયા શું સૂચના આપતી હતી?
નાહી લેવાનું સવારમાં ઉઠીને અને જલ્દી તૈયાર થઈ જવાનું.
એટલે 12 વાગ્યા પહેલા.
હા, શિવરાત્રીની આરતી કરવા.
બાપુજી અત્યારે 9 વાગે રેડી થઈ ગયા નાહી ધોઈને. અને એ તો ઠીક, ઓલીને એવું કહેતા હતા કે 8થી 9 નીચે ગાર્ડનમાં એ કે યોગા કરવાના છે, તો એ તો અત્યાર સુધી સૂતી હતી. ગામ આખું નીચે યોગા કરે છે અને આ સૂતી હતી. હમણાં ગઈ વિડીયો ને ફોટો પાડવા.
હું જાગી ગઈ હતી પણ પાછી હુઈ ગઈ. પછી હું જઈને આવી નહીં છે. બાબુજીને 12 વાગ્યા પહેલા રેડી થવાનું કીધું હતું, 9 વાગે નહોતું કીધું. આજે આશ્ચર્ય થઈ ગયું, બાબુજી 9 વાગે રેડી.
વાહ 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 વાહ. અને નીચે જવાનું?
શું નીચે મારે જવાનું હતું 8:15 આસપાસ, પણ હું 8:30 ગઈ, 15 મિનિટ લેટ.
એનું કારણ?
એનું કારણ તમે બાથરૂમમાં વયા ગયા મારી જગ્યાએ, મને ઝોલું આવી ગયું.
ઝોલું આવી ગયું એમ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારના ઉઠતા વેત તમે જો સરપ્રાઈઝ, બાપુજી નાઈ ધોઈને રેડી છે. અમુક લોકોને જવાનું હતું નીચે, વુમન્સ ડે સ્પેશિયલ કંઈક ઉજવણી કરવા પડી, પહોંચી ન શક્યા. આવું બધું ઉઠતા થઈ ગયું. દૂધવાળા ના પડી દીધું, દૂધવાળા તોય દૂધ દઈ ગયા. કેટલું બધું એક હારે સવારના પોરમાં થઈ ગયું છે.
નહીં હું ચા પીવાની છે ને?
હા, પીવાની જોઈએ ને.
એમાંય ફેરફાર છે કઈ તમારે?
બોલો જો ચાય કે દઉં તો દઉં. નીચેથી વેફરના પેકેટ આવી ગયા.
તો આજે આનંદભાઈની મહેમાન ગતિ માણી રહ્યા છે. આજે તે રાજકોટનો ફેમસ જે છે દાળ પકવાન, ત્યાં આપણને લઈને આવ્યા છે અને સરસ મજાનો દાળ પકવાન હું ખાઈ રહ્યો છું. અમારા ભાવનગરમાં જે દાળ પકવાન બને એનાથી આખી અલગ થઈ રહી છે અને એકદમ ઘટદાર છે. ઘણી જગ્યાએ તમે જોવો ને તો એકલું પાણી નાખતા હોય, પણ આ જે આખો દાળ પકવાન છે ને એકદમ ઘટદાર. અહીંયા તમને બે રીતે આપે છે. એકવાર ભૂકો કરીને માથે દાળ પકવાન નાખીને આપે છે અને આ રીતે તમારે ખાવો હોય તો પણ આપે છે. વસ્તુ છે ને, મને મેં રાજકોટમાં પહેલાં લીમડા ચોકમાં બે ત્રણ જગ્યાએ ખાધેલો છે, પણ આ વસ્તુ મને બહુ જોરદાર લાગી, મને ખાવાની મજા આવી.
અને આનંદભાઈની સોય સોય કે મોડી હોય નહીં, ગોલ્ડ is gold જ હોય, એમાં કંઈ ઘટે જ નહીં. તો હું ખાવાની મોજ લઈ.
અમે આવ્યા છીએ અત્યારે ઓફિસે, જમવા જવાનું છે બારે. યશને બાકી છે એટલે એને પિકઅપ કરવા માટે આવ્યા છીએ. અને ગોપાલભાઈ ઓમ શું છે, ઘરે ઘણીવાર શરમાતા હોય, એટલે આજે શિવરાત્રિ પહેલાં રહેવાનો પ્રોગ્રામ હતો. પછી સવારે મને ખબર પડી કે દાલ પકવાન આટલું રેડી છે ભાઈ, તો પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો.
જય મહાદેવ કરી નાખ્યો સવારમાં.
મહાદેવ કરી નાખ્યું.
અત્યારે અમે મહાદેવના દર્શન કરવા ગયા હતા, જ્યાં આનંદભાઈની દર વર્ષે બાળપણથી માંડીને અત્યાર લગીનમાં જેટલી શિવરાત આવી ત્યાં લગીને એ રોજ ત્રણ ટાઈમ ને
ચાર ટાઈમ હોય આરતી.
ચાર ટાઈમ ચાર પહરની આરતી કરે છે અને અદ્ભુત આરતી, સરસ મજાની છે. આગળ વ્લોગમાં તમને કદાચ જોવાય મળશે ઝલક.
શ્રાવણ મહિનો આખો હોય, શિવરાત્રી હોય, અને એ જે ઓલો ભાઈ નગારું વગાડતો હોય ને શ્રેય, એ નાનપણથી ત્યાં જાય છે, એની હારોહાર અમે જાય.
શ્રેયસભાઈ, હા. નહીં, આ લાવો લેવાનો મજા આવે આમ.
અને અમે હોય કે ન હોય પણ એ એના ટાઈમ ટુ ટાઈમ હોય જ. જો સવારના 6 વાગે એને આરતી કરી હશે, 12 વાગ્યાની આપણે કરી, પછી સાંજે હજી હું જાઉં. બાકી રાતના કોઈ દી મારું નક્કી ન હોય. પછી ઘરે બધા ભાઈ ભાભી બેન બધા આખી રાતની, આજે શિવરાત્રી એ પૂજા હોય અમારે, આખી રાત સવાર સુધી પૂજા હાલશે આજે.
બધા જાય. હમ હમ રુદ્રાભિષેક હાલતો.
હોવ, એટલે આવો આનંદ કરીએ. આ આનંદ તમે આજ પહેલા વહેલા જોયું, ગ્રુપ સર્કલ છે, બાકી કોઈને ખ્યાલ નથી.
<laughs> અમુક ભાગ હોય હું અને તમે નિમિત્ત બની ગયા અમને ભોળાનાથના દર્શન કરવાનો લાવો એ રાજકોટમાં મળ્યો.
હા, આરતી કેમ હતી?
મજા આવી ગઈ ખરેખર, અદ્ભુત.
હવે જમવા જાય છે, અહીંથી જાય છે જેનીશભાઈને ત્યાં. જેનીશભાઈ આપણા મિત્ર છે, વેઇટ કરે છે. ગુજરાતી જમવા જાય છે. અમારા મોંઘેરા મહેમાન આવી ગયા છે અત્યારે અમને પટેલ વિહારમાં જમવા માટે લઈને, અને રસ્તામાંથી મઠો લેવાઈ ગયો છે. ગોપાલભાઈને મોજ કરાવવાની છે. પાપડથી શરૂઆત થઈ ગઈ છે. શું આગળ શું છે હવે?
શાક આપણે પરોઠા.
કયા કયા શાકના પરોઠા જમવા છે? ઓકે.
તો એ કેટલી બધી ખબર ને આ કરતા
આ એનું સ્પેશિયલ પળવાળું પરોઠું છે, બીજું લચ્છુ પરોઠું બને છે, પછી શાક છે, આ એમનો સ્પેશિયલ ચૂરમાનો લાડુ છે, આ શાક છે અલગ અલગ. હાલો કરો ચાલુ.
અહીંયા શું કામ આવ્યા તમે? તમને જીએસટી નું ફૂલ ફોર્મ ખબર છે?
ના, તું કહી દે.
ગલતી સિર્ફ તુમ્હારી. હું નહીં કરું તું એ.
રીલ એડિટ થાય છે પણ પાછા બંધ કરી દે છે, તો એ રીલ પછી કોઈ જોવાની નથી.
એ તો હું પોસ્ટ કરું ત્યારે જોવે ને.
કરો. તમે આવી ગયા એટલે બા કે મારે આવું છે એમ નથી હાલતું એકબીજા વિના કા.
હા, તેડવા આવ્યા હતા.
હમ હમ.
સીટ આગી પાછી કરવી જોઈએ.
આવજો બે.
હા, આવજો બા. હાલો પપ્પા, જય શ્રી કૃષ્ણ. આમ નીચે જાઓ.
મારા સિવાય કોઈનું ફેસ લોક હજી સુધી અહીંયા થયું નથી. આગળ થઈ ગયું છે, અહીંયા બાકી છે, એટલે આ લોકોને બિચારાને જોવું પડે રાહ. જોજો. Thank you, thank you કહે છે. શું છે?
હા, રહ્યા. આવી ગયા.
મજા આવી?
મજા જ આવે ને.
ઓકે, thank you.
હવે જવાસ.
આ તો આવ્યું ને ભાઈના ઘરેથી, એટલે ચાખવું તો પડે ને બા.
હા.
એક ફૂડી તરીકે મારે બધું જોવું તો પડે ને, બધું બરાબર બન્યું છે કે નહીં, મારા બા બાપુજીએ વ્યવસ્થિત ખાધું કે નહીં.
હમ.
બાપુજી તમને મિસ નહોતા કરતા?
હું નહોતી કરતી.
નહોતા કરતા ને તમે નહોતા કરતા?
તોય આવી ગયા ઘરે.
હા, એટલે બે આવી ગયા કા?
હા, તેડવા જ આવ્યા હતા.
એમ.
હા.